હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ટેટ ટાટની જે આવનારી પરીક્ષા માટે સિલેબસ છે એ અકોર્ડિંગ ખૂબ જ અગત્યનો જે ટોપિક કહી શકાય એ છે ભાષા શિક્ષણની પદ્ધતિઓ, એટલે કે લેંગ્વેજ ટીચિંગ મેથડ્સ, જે સી ટેટમાં પણ પૂછાય છે. તો એક શિક્ષક તરીકે જ્યારે તમે શિક્ષણ કાર્ય કરાવો છો ત્યારે કઈ કઈ પદ્ધતિ એટલે કઈ કઈ મેથડ્સનો ઉપયોગ કરવામાં આવે છે, આમાંથી દર વખતે પ્રશ્ન જે છે એ પૂછાય જ છે, કન્ફર્મ ક્વેશ્ચન છે આ ટોપિકમાંથી. તો ભાષા શિક્ષણ માટેની જે પદ્ધતિ છે ઇફેક્ટિવ લેંગ્વેજ ટીચિંગ મેથડ્સ, તો એના વિશે આજે આપણે ડિટેલમાં અભ્યાસ કરવાના છીએ. શિક્ષણની પ્રક્રિયા લક્ષી વર્ગ શિક્ષણના પ્રયત્નો શિક્ષણ ક્ષેત્રે મનોવિજ્ઞાનની વધતી જતી સિદ્ધિઓ સાથે સાથે ગુણાત્મક સુધારણાઓ અપનાવે છે. હવે જે શિક્ષણની પ્રક્રિયા છે તો આપણે કન્ટિન્યુઅસ જે જૂની પરંપરાગત જે શિક્ષણની પ્રક્રિયા છે અથવા તો જે મેથડ્સ છે એનો ઉપયોગ ન કરતા, જ્યારે શિક્ષણ ક્ષેત્રે જ્યારે મનોવિજ્ઞાનની આપણે વાત કરીએ છીએ એટલે કે સાયકોલોજીની વાત કરીએ છીએ અને સાથે સાથે જે ટેકનોલોજીસ વધી રહી છે તો એની સાથે ગુણાત્મક સુધારાઓ એટલે કે અમુક ચોક્કસ એક્સટેન્ટ સુધી સુધારાઓ થાય, એટલે કે જે ટીચિંગ મેથડ્સ છે એમાં સુધારા થાય એ જરૂરી છે. પહેલે પહેલાં આપણે ત્યાં chalk and duster method use કરવામાં આવતી હતી, હજી પણ એ યુઝ કરવામાં આવે છે, પણ ઘણી બધી એવી મેથડ્સ છે કે જે આપણે નવી નવી મેથડનો ઉપયોગ કરી અને જે વર્ગ શિક્ષણ કાર્ય છે એને ઇફેક્ટિવ બનાવી શકીએ છીએ. તો એ અંગે આજે ચર્ચા કરવાની છે. તો તે સાથે સમાજની બદલાતી જતી વ્યવસ્થાઓ અને જરૂરિયાતોને કારણે શિક્ષણ સંસ્થા પાસેની અપેક્ષાઓ પણ બદલાતી રહે છે. હવે સાથે સાથે સમાજની પણ વ્યવસ્થા છે એ બદલાઈ છે. પહેલાં આપણે ત્યાં પ્રાથમિક શિક્ષણ અથવા તો જે શાળાઓ હતી ત્યાં એટલી સુવિધાઓ નહીં મળતી હતી, પરંતુ હવે સરકાર દ્વારા પીએમ શ્રી પ્રોજેક્ટ હોય તો એના અંતર્ગત બેઝિકલી ઓલમોસ્ટ બધી શાળાની અંદર સ્માર્ટ બોર્ડની સુવિધા આપવામાં આવી છે. તો એને કારણે અપેક્ષાઓ પણ બદલાઈ છે શિક્ષણ સંસ્થાઓ પાસે. એટલે સરકાર અને સાથે સાથે વાલીઓ પણ એવી અપેક્ષા રાખે છે કે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ઇફેક્ટિવ એજ્યુકેશન જે છે એ પૂરું પાડવામાં આવે. બીજા શબ્દમાં કહીએ તો શિક્ષણ પ્રક્રિયાની વૈજ્ઞાનિક સમજ વિકસતી રહે છે અને સમાજને શાળા તરફથી પ્રાપ્ત સેવાઓ પણ બદલાતી રહે છે. ઓકે, હવે જ્યારે આપણે સમાજની વાત કરીએ તો એની પણ ઘણી બધી એક્સપેક્ટેશન વધે છે અને સાથે સાથે સમાજ શાળા તરફથી જે પ્રાપ્ત થતી સેવાઓ છે તો એનામાં પણ મોડિફિકેશન આવ્યું છે. પહેલાં નીચે બેસતા હતા બાળકો, હવે બેન્ચની સુવિધાઓ છે અને ઘણી બધી જગ્યાએ હવે એમાં ચેન્જીસ પણ આવતા રહે છે. પરિણામે પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓ જે છે એ પણ બદલાતી જાય છે. જે ટ્રેડિશનલ મેથડ હતી તો એ બદલાતી જાય છે અને કેટલીક નવીન શિક્ષણ પદ્ધતિઓ ઉમેરાતી જાય છે. ચોક એન્ડ ડસ્ટરની જગ્યા પર હવે ઘણી બધી પ્રક્રિયાઓ છે, મેથડ્સ છે, પદ્ધતિઓ છે જેનો ઉપયોગ હવે કરવામાં આવે છે. તો એ વિશે જોઈએ. આ ખૂબ જ અગત્યનું કોષ્ટક કહી શકાય કે અધ્યયન અને અધ્યાપનની પદ્ધતિઓ તમને પૂછાય છે કે કઈ પદ્ધતિઓ જે છે એ શિક્ષક કેન્દ્રી છે, કઈ જે છે એ વિદ્યાર્થી કેન્દ્રિત છે. તો જનરલી ઘણી બધી વખત આપણે ડિસ્કશન કર્યું છે કે વિદ્યાર્થી કેન્દ્રિત એટલે કે જે ચાઇલ્ડ સેન્ટ્રિક પદ્ધતિ હોય, મેથડ્સ હોય, એનો ઉપયોગ કરવાનો. છતાં પણ આપણે બેઝિકલી જે અધ્યયન અધ્યાપનની પદ્ધતિઓ છે એને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. એક છે શિક્ષક કેન્દ્રિત, જેમાં શિક્ષક પોતે જ સેન્ટરમાં છે, અને બીજી જે છે એ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ છે. તો શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓની વાત કરીએ તો એમાં વર્ણન કરવું એટલે કે તમે એક શિક્ષક તરીકે કોઈ ટોપિકનું એક્સપ્લેનેશન કરતા હશો, એનું વર્ણન કરતા હશો, એને ડિસ્ક્રાઇબ કરતા હો તે વાર્તા એટલે સ્ટોરી ટેલિંગ, વ્યાખ્યાન કરવું એટલે લેક્ચર આપવું અને પ્રશ્નોત્તરી કરવી એટલે કે ક્વેશ્ચન પૂછવા. તો આ બધા શિક્ષક કેન્દ્રી છે, જેમાં તમે ફક્ત શિક્ષક તરીકે રોલ પ્લે કરો છો. ઓકે, વિદ્યાર્થીઓ સાંભળે છે, વર્ણન કરો છો એટલે કે ડિસ્ક્રિપ્શન, વાર્તા કહો છો, વ્યાખ્યાન કરો છો એટલે લેક્ચર આપો છો અને પ્રશ્નો પૂછો છો. તો આમાં બધામાં વિદ્યાર્થી જે છે એ પેસિવ છે, એ પોતે ખાલી સાંભળે છે, લિસનર છે. જ્યારે આપણે વિદ્યાર્થી કેન્દ્રિત પ્રવૃત્તિઓની વાત કરીએ, પદ્ધતિઓની વાત કરીએ, તો એ ચર્ચા કેન્દ્રી, સ્વ અધ્યયન કેન્દ્રી, અભિનય કેન્દ્રી અને મોક કાર્યક્રમ, એ ચાર ભાગમાં આપણે એને ડિસ્ક્રાઇબ કરી શકીએ, ડિવાઈડ કરી શકીએ. તો સૌપ્રથમ જોઈએ આપણે ચર્ચા કેન્દ્રિત પદ્ધતિ, તો વાદ વિવાદ, ઓકે, પછી છે જૂથ ચર્ચા, પેનલ ચર્ચા, સેમિનાર, પરિસંવાદ, મુક્ત ચર્ચા, ગોળમેજી પરિષદ એટલે કે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ જેવી રીતે સ્ટુડન્ટ્સને બેસાડવામાં આવે, પછી કાર્યશાળા, ગોષ્ઠી એટલે કે ડિબેટ કરવામાં આવે અને મધપૂડો. મધપૂડો શું છે એ પછી આપણે જોઈશું ડિટેલની અંદર. આ બધી જે પદ્ધતિઓ છે એને આપણે ડિટેલમાં પણ અભ્યાસ કરીશું. તો ચર્ચા કેન્દ્ર એટલે કે જેમાં ડિસ્કશન કરવામાં આવે, એમાં વાદ વિવાદ હોય, ઓકે, બે ગ્રુપમાં ડિવાઈડ કરીને અથવા તો સ્ટુડન્ટને ગ્રુપમાં ડિવાઈડ કરી અને આપણે આ કરી શકીએ, જૂથ ચર્ચા કરી શકીએ, પેનલ ચર્ચા, સેમિનાર, પરિસંવાદ, મુક્ત ચર્ચા, ગોળમેજી પરિષદ, કાર્યશાળા, ગોષ્ઠી અને મધપૂડો, આ ચર્ચા કેન્દ્રી પદ્ધતિઓ છે. હવે આપણે જોઈએ સ્વ અધ્યયન કેન્દ્રી, તેમાં વિદ્યાર્થી પોતાની જાતે અધ્યયન કરશે અથવા તો તમે જે શીખવાડ્યું છે એના આધારે તો સ્વાધ્યાય કરવું એ પોતે કરશે, સ્વ વત્તા અધ્યાય, પોતાની જાતે અધ્યયન કરશે. નિરીક્ષિત અભ્યાસ, એણે જે નિરીક્ષણ કર્યું છે એના આધારે અભ્યાસ કરશે. તમે કોઈ પ્રયોગ કરાવો છો, તમે એ પ્રયોગ જોશે અને એના આધારે પછી એ જોઈને અભ્યાસ કરશે. અભિક્રમિત અધ્યયન અને અધ્યાપન પ્રતિમાન. પછી છે અભિનય કેન્દ્રી, તો એની અંદર આવશે નાટક, ત્વરિત નાટક એટલે કે ઓન the spot તમે જ્યારે કોઈ ટોપિક આપી દો અને એના આધારે નાટક કરે એટલે કે પરફોર્મ કરે, રોલ પ્લે કરે. પછી છે સંવાદ અને પછી છે રૂપક. હવે મોક કાર્યક્રમની વાત કરીએ તો એમાં મોક પંચાયત, મોક પાર્લામેન્ટ, મોક ન્યાયાલય, મોક પત્રકાર પરિષદ, mock bank, mock post office, mock ધર્મ પરિષદ, મોક પોલીસ સ્ટેશન. મોક કાર્યક્રમ એટલે કે તમે જે તે પ્લેસની મુલાકાત લેશો અથવા ઇન્ટરવ્યૂ, કોઈક વ્યક્તિ હોય તો એની સાથે ઇન્ટરવ્યૂ ગોઠવી અને બાળકો એના આધારે શીખે. તો આટલી પદ્ધતિ જે છે એ તમારે યાદ રાખવાની છે, આમાંથી પ્રશ્ન પૂછાય જ છે. તો અધ્યયન અધ્યાપનની જે પ્રવૃત્તિઓ છે એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ. એક છે શિક્ષક કેન્દ્રી એટલે કે જે ટીચર સેન્ટ્રિક મેથડ્સ છે એ, અને બીજી છે વિદ્યાર્થી કેન્દ્રિત. તમને અહીંયાથી પૂછાય છે વિદ્યાર્થી કેન્દ્રિતમાંથી, ઓકે, કે કઈ શેમાં આવે છે.
હવે આપણે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ જે છે એને ડિટેલમાં અભ્યાસ કરીએ તો જે અધ્યાપન પદ્ધતિના કેન્દ્રમાં શિક્ષક હોય, મુખ્ય સક્રિયતા શિક્ષકની હોય અને વિદ્યાર્થીની સહભાગિતા ઓછી હોય અથવા તો નહિવત હોય તો એને શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ કહેવામાં આવે છે. ઓકે, જે અધ્યાપન પદ્ધતિમાં શિક્ષક કેન્દ્રમાં છે, મેં કીધું કે ટીચર સેન્ટ્રિક મેથડ છે. મુખ્ય સક્રિયતા એટલે કે મુખ્ય એક્ટિવ રોલ કોણ પ્લે કરે છે? શિક્ષક પોતે કરે છે અને વિદ્યાર્થી એનું કોઓપરેશન જે છે અથવા તો વિદ્યાર્થીની એમાં સહભાગિતા છે, કેટલું પાર્ટિસિપેશન કરે છે, તો વિદ્યાર્થી ખૂબ ઓછું કરે છે. હવે તમે સ્ટોરી ટેલિંગ છે, વ્યાખ્યાન છે, તો એમાં શિક્ષક જ બોલશે, વિદ્યાર્થીઓની સહભાગિતા એટલે કે પાર્ટિસિપેશન હોતું નથી અથવા ઓછું હોય છે અથવા તો એકદમ નહિવત ન બરાબર હોય છે, તો એને આપણે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. ભાષા શિક્ષણ માટે કેટલીક જે મહત્વની શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ છે તો એના વિશે આપણે જોઈએ તો સૌપ્રથમ છે વર્ણન. ભાષા શિક્ષણમાં અમૂર્ત કે મૂર્ત બાબતો શીખવવા માટે ઘણી વખત વર્ણન કરવાની જરૂર પડે છે. તો અમૂર્ત એટલે કે તમે જોઈ નથી શકતા. ફોર એન એક્ઝામ્પલ, તમે ક્લાસરૂમમાં બેઠા છો, તમારે પર્વતનું વર્ણન કરવું છે તો તમે ફક્ત વર્ણન કરશો, ઓકે, કે પર્વત આવો હોય તેવો હોય, એટલે વિદ્યાર્થીના મગજમાં એ ટોપિક આવશે. પછી છે મૂર્ત, જેને તમે જોઈ શકો છો, ટચ કરી શકો છો, તો ઘણી બધી એવી બાબતો છે, તો ત્યારે એને તમે શું કરશો? એક્સપ્લેન કરવા માટે વર્ણન કરશો, એટલે કે એને ડિસ્ક્રાઇબ કરશો. શિક્ષક યોગ્ય હાવભાવ, દ્રષ્ટાંતો, આરોહ અવરોહ એટલે કે ટોન, ઇન્ટોનેશન ઉપર નીચે એવી રીતે કોઈક જે વર્ડ છે વધારે ઊંચા અવાજે બોલશે તો કોઈક વર્ડ નીચા અવાજે, એને આરોહ અવરોહ કહેવાય, દ્વારા વિષય વસ્તુના મુદ્દાનું વર્ણન કરી અને શૈક્ષણિક કાર્યને વધારે અસરકારક બનાવે છે. જેમ કે હિમાલયના પ્રાકૃતિક સૌંદર્યનું વર્ણન આવા મુદ્દાને અસરકારક રીતે પોતે શીખવાડી શકે. હવે તમને ટોપિક આપેલો છે હિમાલયના પ્રાકૃતિક સૌંદર્યનું વર્ણન. હવે ક્લાસરૂમમાં તમે હિમાલય લાવી ન શકો, પણ એક શિક્ષક એટલું ડિસ્ક્રાઇબ કરશે, એટલી હદે ઇફેક્ટિવ એને મતલબ વર્ણન કરશે કે બાળકોને એવું જ લાગે કે આપણી આંખની સામે હિમાલય પર્વત છે. ઓકે, તો જેટલું ઇફેક્ટિવ તમે વર્ણન કરી શકો એટલું જે શૈક્ષણિક કાર્ય છે એને આપણે અસરકારક બનાવી શકીએ. નેક્સ્ટ છે વાર્તા. તો વાર્તા નાના મોટા સૌને ગમે છે. ભાષા શિક્ષણમાં વાર્તા ખૂબ જ અગત્યની બાબત છે. હાવભાવ સાથે પ્રભાવી રીતે વાર્તા કથન દ્વારા શિક્ષક વર્ગખંડના શિક્ષણો પ્રભાવી બનાવી શકે છે. જો વાર્તા બધાને ગમે, શિક્ષક જે છે એ ચોક્કસ હાવભાવની સાથે પ્રભાવી રીતે એકદમ કરશે. ઓકે, આરોહ અવરોહની સાથે માની લો કે નાના છોકરાઓ હોય એને કહેવામાં આવે કે અચાનક જંગલમાંથી સિંહ આવી જાય છે અને તમે એવા જ અવાજમાં બોલો ડરાવ ડરી જાય એવા, તો બાળકો પણ ડરી જાય. એટલે કે તમે જે ક્લાસરૂમ છે એમાં એક એવા પ્રકારનો માહોલ ક્રિએટ કરો જ્યારે તમે ડિસ્ક્રાઇબ કરો છો ત્યારે, અને એ રીતે આપણે વર્ગખંડના જે શિક્ષણ છે એને પ્રભાવી બનાવી શકીએ. નેક્સ્ટ છે વ્યાખ્યા એટલે કે ડેફિનેશન. તો ખૂબ જ જૂની, બહુ પ્રચલિત અને શિક્ષક માટે હાથવગી પદ્ધતિ છે. જો તમને અહીંયાથી પૂછાય કે શિક્ષણની સૌથી જૂની અને બહુ પ્રચલિત જે પદ્ધતિ છે કઈ છે, તો વ્યાખ્યા છે. અને શિક્ષક માટે હાથવગી એટલે કે એકદમ ઇઝીલી આ કરી શકે. વ્યાખ્યા જે છે એ સરળ, અસરકારક બને તો જ સફળતા પ્રાપ્ત થાય છે. અહીંયા વ્યાખ્યાન આવશે. જો વ્યાખ્યાન એટલે કે લેક્ચર છે એ તમે સરળતાથી એકદમ ઇઝી લેંગ્વેજમાં તમે ડિસ્ક્રાઇબ કરશો, અસરકારક બનશે તો જ એમાં તમને સફળતા પ્રાપ્ત થશે. બાકી વિદ્યાર્થી પોતે પેસિવ છે એમ બેસી રહેશે. નીરસ અને માત્ર માહિતી પ્રચુર વ્યાખ્યાનથી કંટાળો આવે છે. મોટાભાગના ધોરણોમાં ઉપયોગી છે, મોટા ધોરણોમાં જ ઉપયોગી છે. જો ફક્ત શિક્ષક ક્લાસમાં બોલ્યા જ કરે તો બાળકો પછી ધ્યાન નહીં આપે. એના માટે નીરસ એટલે કે બોરિંગ થઈ જાય અને ફક્ત ને ફક્ત માહિતીને આધારે જે ચેપ્ટર છે એટલી જ તમે એને ઇન્ફોર્મેશન આપશો તો એનાથી એને કંટાળો આવશે. અને આ જે પદ્ધતિ છે, જો આ એની આ બધી આપણે એવું કહી શકીએ કે લિમિટેશન છે અને ફક્ત મોટા સ્ટેન્ડર્ડ્સની અંદર જ તમે આ જે વ્યાખ્યાન એટલે કે લેક્ચર મેથડ છે એનો ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ છે પ્રશ્નોત્તરી, એટલે કે તમે ક્વેશ્ચન પૂછશો પૂછશો તો પ્રશ્નોત્તરી એ ખૂબ પ્રાચીન અને પ્રભાવી શિક્ષણ પદ્ધતિ છે. વિદ્યાર્થીના પૂર્વ જ્ઞાન તપાસવા, હવે તમારે જ્યારે એનું બ્રેઇન સ્ટ્રોમિંગ કરવું છે, એનું જે પૂર્વ જ્ઞાન છે એ તપાસવું છે, તુલના કરવી છે, મૂલ્યાંકન કરવા, આ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે. તમે ચેપ્ટર કરાવી લીધું કે કોઈ ટોપિક કરાવી લીધો, હવે એને કેટલી સમજ પડી છે તો એના આધારે તમે જે પ્રશ્ન પૂછશો એના આધારે તમને ખબર પડશે. પ્રતિભાવાન શિક્ષક હાવભાવ સાથે પ્રભાવી રીતે પ્રશ્નો પૂછે અને વિદ્યાર્થીઓ પાસેથી માહિતી કઢાવવા ઘણી નવી નવી માહિતી પણ આપી શકે છે. નાના અને મોટા બંને ધોરણો માટે પ્રભાવી શિક્ષણ પદ્ધતિ છે. જો કોઈ શિક્ષક એકદમ પ્રતિભાવાન છે, ખૂબ જ કેપેબલ છે, એની પાસે સ્કિલ છે, તો એના આધારે શું કરશે, એકદમ ઇફેક્ટિવ ક્વેશ્ચન પૂછશે અને વિદ્યાર્થીઓ પાસેથી જે માહિતી છે, ઇન્ફોર્મેશન છે એને કલેક્ટ કરી શકે. તો આપણે જોઈ જે ટીચર સેન્ટ્રિક એટલે કે જે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ હતી એના વિશે અભ્યાસ કર્યો. હવે આપણે જોઈએ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિઓ. તો આ પદ્ધતિઓ આધુનિક છે, મોડર્ન છે. વિદ્યાર્થી કેન્દ્રમાં રહેલો હોવાથી તેની સક્રિયતા વધુ રહે છે. આ પદ્ધતિ રસિક અને પ્રભાવી છે. જો વિદ્યાર્થી પોતે કેન્દ્રમાં છે એટલે કે સ્ટુડન્ટ જે છે એ સેન્ટરમાં છે અને એને કારણે એની સક્રિયતા, એની ભાગીદારી વધુ છે, એટલે કે એક્ટિવ રોલ પ્લે કરે છે. તો સૌથી પ્રથમ છે આપણે ચર્ચા કેન્દ્રિત પદ્ધતિ. તો આ પ્રવૃત્તિઓના કેન્દ્રમાં ચર્ચા હોય છે, એટલે કે ડિબેટ ડિસ્કશન છે. ચર્ચાના માધ્યમની અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા જે છે શક્ય બને છે. તો એમાં સૌપ્રથમ આપણે જોઈએ વાદ વિવાદ, જેને આપણે કહીએ ડિબેટ. વિદ્યાર્થી મુક્તપણે અભ્યાસના વિવિધ મુદ્દાઓની સભામાં દલીલો કરે છે. જો કોઈક ટોપિક આપવામાં આવે એ પોતાની દલીલ કરે, આ સાચું છે, આ ખોટું છે, તો એના આધારે મુક્તપણે, ઓકે, એટલે એક્ટિવલી પાર્ટિસિપેટ કરશે વિદ્યાર્થી, પોતે ડિબેટમાં ભાગ લેશે. વિરુદ્ધ અને તરફેણમાં ચાલતી દલીલો અને ચર્ચાના માધ્યમથી જ્ઞાન આદાન પ્રદાનની પ્રક્રિયા થાય છે. જો બે પાર્ટ હોય, બે ગ્રુપ હોય, એક જે છે એ વિરુદ્ધ એટલે કે ઓપોઝિટ બોલે અને એક તરફેણમાં બોલે એટલે કે એની સાઈડ લઈને બોલે. એને કારણે જે કોઈ દલીલો કરવામાં આવે, આર્ગ્યુમેન્ટ્સ કરવામાં આવે અને ચર્ચા કરવામાં આવે, ડિબેટ કરવામાં આવે, એના મદદથી જ્ઞાનનું આદાન પ્રદાન આદાન પ્રદાન થાય છે. સમાજમાં ચાલતા કેટલાક સળગતા મુદ્દા અંગે ચર્ચા કરી શકાય છે. જે ટોપિક ઇશ્યુઝ છે જે આપણે સોસાયટીની અંદર જોઈ શકીએ છીએ, સમાજની અંદર, તો એના આધારે આપણે વાદ વિવાદ જે છે એ ટોપિક આપી અને કરાવી શકીએ.
નેક્સ્ટ છે જૂથ ચર્ચા એટલે કે ગ્રુપ ડિસ્કશન. તો વિષય વસ્તુમાંથી વિષય વસ્તુના પાંચથી છ વિભાગો પાડી એટલા જૂથમાં વિદ્યાર્થીઓને વહેંચવામાં આવે છે, ચર્ચા કરવાની કામગીરી સોંપવામાં આવે છે. કોઈ ટોપિક છે એને તમે પાંચ છ વિભાગોમાં ડિવાઈડ કરી અને પછી સ્ટુડન્ટ્સની વચ્ચે શું કરવામાં આવે? જૂથમાં વિદ્યાર્થીઓને આપી દેવામાં આવે અને એની ઉપર જ્યારે ડિસ્કશન થાય તો એને આપણે ગ્રુપ ડિસ્કશન એટલે કે જૂથ ચર્ચા તરીકે ઓળખીએ છીએ. પછી છે પેનલ ચર્ચા. તો આ પદ્ધતિનો હેતુ જે તે વિષયના તજજ્ઞ વિદ્યાર્થીઓના વિચારોથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવા આમ પદ્ધતિનો અસરકારક રીતે ઉપયોગ થઈ શકે છે. ઓકે, કોઈ તજજ્ઞ છે, કોઈ એક્સપર્ટ છે, એવી વ્યક્તિને બોલાવવામાં આવે અને પછી એ વિદ્યાર્થીઓને માહિતી આપે અને વ્યક્તિના વિચારથી વિદ્યાર્થીઓને શું કરવામાં આવે? માહિતગાર કરવામાં આવે. માની લઈએ કે ઘણી બધી શાળાઓમાં, સરકારી શાળા હોય કે પ્રાઇવેટ સ્કૂલ્સ હોય, એમાં અમુક સેમિનારો થતા હોય, અમુક આવા એક્સપર્ટ ફેકલ્ટી હોય એને બોલાવવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓ એ બાબતે માહિતગાર બને. મોટા ભાષણો હોતા નથી, પણ વિશેષજ્ઞો જે છે એ ચર્ચા કરે છે. ઓકે, ત્યાં ડિસ્કશન કરવામાં આવે, કોઈ લેક્ચર મેથડનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ ચર્ચા ખૂબ સ્વાભાવિક છે, નેચરલ છે. શ્રોતાઓ પ્રશ્ન પૂછી શકે છે. પેનલમાં તેમના પેનલ જે છે, એટલે કે જે એક બે વ્યક્તિ બેઠી છે એક્સપર્ટ, એના જવાબ આપે છે અને પેનલના અધ્યક્ષ ચર્ચાનું સમાપન કરે છે. જે અધ્યક્ષ છે, હેડ છે, એ શું કરશે? જે ચર્ચા કરે છે, ડિબેટ કરે છે, તો બેઝિકલી એનું જે છે એ આપણે એવું કહી શકીએ કે એનું સમાપન કરશે, એટલે કે એને પૂરું કરશે. ઓકે, હવે આપણે નેક્સ્ટ જોઈએ તો બેઝિકલી નેક્સ્ટની આપણે વાત કરીએ, જસ્ટ અ સેકન્ડ.
હું ખાલી બોલા કઈ બોલે તને જલ્દી આવ. મિહિર, મિહિર બોલાવે જલ્દી.
તો પેનલ ચર્ચાની આપણે વાત કરીએ તો પેનલમાં એક સ્વાભાવિક ચર્ચા કરવામાં આવે અને સાથે સાથે જે શ્રોતા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવે તો એ પ્રશ્નનો જવાબ જે છે એ જે આપણા એક્સપર્ટ હોય, એક્સપર્ટ ફેકલ્ટી, એના દ્વારા આપવામાં આવે છે અને જેથી કરીને વિદ્યાર્થીઓના મનમાં જે કોઈ પ્રશ્ન છે તો પ્રશ્નનું સમાધાન એને મળી શકે છે. પછી છે સેમિનાર. તો શિક્ષકની દેખરેખ નીચે કોઈ કઠિન વિષયનો અભ્યાસ અને ચર્ચા કરનારું મંડળ કે કોઈ એક વિષય પર વિચાર વ્યક્ત કરવા એકત્રિત થયેલા વિશેષજ્ઞોનું સંમેલન એટલે કે સેમિનાર. ઓકે, કોઈ શિક્ષકની દેખરેખ હેઠળ જ્યારે કોઈ અભ્યાસ અથવા તો ચર્ચા કરનારું કોઈ ગ્રુપ હોય કે કોઈ એક વિષય ઉપર વિચાર વ્યક્ત કરવા માટે જે વિશેષજ્ઞો એટલે કે જે એક્સપર્ટ્સ ભેગા થયેલા છે, તો એને આપણે સેમિનાર તરીકે ઓળખીએ છીએ. શાળાના દરેક ધોરણના તેજસ્વી વિદ્યાર્થીઓને શિક્ષક નિશ્ચિત વિષયાંગનું સંદર્ભ સાહિત્ય આપી જરૂરી માર્ગદર્શન આપે અથવા વર્ગના પાંચ પાંચ સાત તેજસ્વી વિદ્યાર્થીઓને કોઈ એક એકમ કે મુદ્દા સંદર્ભ સાહિત્ય આપી સ્વ અધ્યયન કરવાનું કહેવામાં આવે. જો ઘણી વખત આવું પણ બને કે જે તજજ્ઞ છે અથવા તેજસ્વી વિદ્યાર્થીઓ છે અથવા જે ખૂબ સારા છે સ્ટડીની અંદર, તો એને જે શિક્ષક છે એ માર્ગદર્શન આપે, જરૂરી સાહિત્ય આપે, વિષયાંગ અંગે એને સંદર્ભ સાહિત્ય આપે અને પછી એને સ્વ અધ્યયનનું કહેવામાં આવે. વિદ્યાર્થીએ પૂરતી તૈયારી સાથે વર્ગ સમક્ષ મુદ્દાની છણાવટ કરે. એડવાન્સમાં કહી દેવામાં આવે, વિદ્યાર્થી પોતે તૈયારી કરે અને પછી એને આધારે શું કરશે, એ ક્લાસ રૂમમાં જે મુદ્દાઓ છે એ વિશે ડિસ્કશન કરશે. એમાંથી જ એકાદ અધ્યક્ષ બને, એટલે જો પાંચ છ વિદ્યાર્થીઓ છે તો એકને હેડ બનાવી દેવામાં આવે. વક્તા પરિચય, વિચાર પ્રસ્તુતિ અને સમાપન વગેરે ક્રમ સચવાય. તો એક જે છે એ અધ્યક્ષ બની જાય, કોઈ એક વક્તાનો પરિચય આપે, કોઈ વિચારની પ્રસ્તુતિ વિશે બાબત જણાવે, કોઈ સમાપન કરે, તો એને કારણે જે ડિસ્કશનનો ક્રમ છે તો એ પણ જળવાઈ રહે. વર્ગમાંથી સાંભળનાર સમૂહ પણ પ્રશ્ન પૂછે છે, વિશેષજ્ઞ વિદ્યાર્થી જવાબ આપે એવી પદ્ધતિને સેમિનાર કહેવામાં આવે છે. તમે ક્લાસમાં પાંચ વિદ્યાર્થીઓને પસંદ કર્યા છે જેને તમે એડવાન્સમાં કીધું છે, હવે એમાંથી જ એક હેડ બનશે. ઓકે, કોઈ કથા વસ્તુ કહેશે, કોઈ વિચાર પ્રસ્તુતિ કરશે, સમાપન કહેશે, એની અંદર આવતા ઉદાહરણો આપશે અને ક્લાસમાં જે બાકીના વિદ્યાર્થીઓ જે સાંભળનાર છે તો એને પ્રશ્ન પૂછી શકે અને એને આધારે આપણે આ સેમિનાર પદ્ધતિ જે છે એનો ઉપયોગ કરી શકીએ. પછી છે પરિસંવાદ. તો કોઈ એક ઘટના કે બનાવની અલગ અલગ દ્રષ્ટિથી શિક્ષકોના કે વિદ્યાર્થીઓના સમૂહ બનાવી રજૂઆત કરે અને એ બાબતો ઉપર જરૂરી ચર્ચા કરે. ઓકે, કોઈ ઘટના બનેલી છે કે કોઈ બનાવ છે તો એને આધારે અલગ અલગ દ્રષ્ટિથી દરેકે કોઈ એક ઘટના હોય તો એનું દરેકે દરેક વિદ્યાર્થી હોય કે શિક્ષક હોય એ અલગ અલગ એની રજૂઆત કરે. ઓકે, અને એની જરૂરી બાબતો ઉપર ચર્ચા કરે. અનુસારની ઉપયોગિતા, ભાષામાં અલંકાર વગેરે બાબતે શિક્ષક અથવા વિદ્યાર્થીઓના સમૂહ વચ્ચે સંવાદ થાય એટલે પરિસંવાદ. જો અનુસારની ઉપયોગિતા સાથે સાથે ભાષામાં અલંકાર, તો ભાષામાં અલંકારની શા માટે જરૂર છે, તો એના આધારે શું કહેવામાં આવે, અલગ અલગ વિદ્યાર્થીઓ હોય, શિક્ષક ભાષાના અલગ અલગ હોય તો એ ચર્ચા કરે. ઓકે, તો એને આપણે પરિસંવાદ તરીકે ઓળખીએ. ક્લાસમાં તમને કોઈ કહેવામાં આવે કે અહીંયા આપણે એવું લઈ લે કે શિસ્તની ઉપયોગિતા છે અથવા તો શિસ્તની જરૂરિયાત છે, તો એના આધારે પરિસંવાદ તમે કરી શકો, એટલે કે જરૂરી ચર્ચા કરવામાં આવે. પછી છે મુક્ત ચર્ચા. તો ભાષા, શાળા, સમાજના જ્વલંત મુદ્દા ઉપર ખુલ્લી ચર્ચા, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ સહભાગી બની બને, ચેરમેન કે અધ્યક્ષ આમાં હોતા નથી. તો હવે જે સળગતા પ્રશ્નો છે તો એમાં ભાષા હોય, શાળાના શિક્ષકો, સમાજના ભાષા હોય, શાળાનો કોઈ પ્રશ્ન હોય, સમાજનો પ્રશ્ન હોય, તો એવા મુદ્દા ઉપર જ્યારે ઓપન ડિબેટ રાખવામાં આવે, ખુલ્લી ચર્ચા રાખવામાં આવે, જેમાં વિદ્યાર્થીઓ પણ ભાગ લે, શિક્ષકો પણ ભાગ લે, એમાં કોઈ ચેરમેન કે કોઈ અધ્યક્ષ હોતા નથી. એકાદ સભ્ય ચર્ચાની શરૂઆત કરે, સૌ પોતપોતાનું મંતવ્ય વ્યક્ત કરે, કોઈ નિષ્કર્ષ હોતો નથી. હવે એકાદ સભ્ય હોય જે ચર્ચાની શરૂઆત કરે, દરેકે દરેક વ્યક્તિ પોતપોતાના મંતવ્ય, વ્યૂઝ જે છે આપશે અને એના આધારે આપણી પાસે કોઈ નિષ્કર્ષ આવતો નથી, કન્ક્લુઝન હોતું નથી. પછી છે ગોળમેજી પરિષદ. તો પેનલ ચર્ચા અને મુક્ત ચર્ચાનો સમન્વય કરવામાં આવે છે. કોઈ એકાદ વિષય પ્રત્યે વિદ્યાર્થીઓની રુચિ જાગૃત કરવા પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. રાઉન્ડ ટેબલની આસપાસ બેસીને ચર્ચા કરવામાં આવતી હોય છે. ઓકે, રાઉન્ડ ટેબલ હોય એની આજુબાજુ બેસીને જ્યારે ચર્ચા કરવામાં આવતા, ગવર્મેન્ટમાં જોઈ હશે મિટિંગ થાય તો જનરલી એ આ પ્રકારની મિટિંગ હોય છે. પછી છે કાર્યશાળા એટલે કે વર્કશોપ. તો કાર્ય દ્વારા અધ્યયન એટલે કે વર્કશોપ, એટલે કે અધ્યયન અને ક્રિયાશીલતાનો પ્રત્યક્ષ સમન્વય. વાતો નહીં પણ પ્રત્યક્ષ કાર્ય એ વર્કશોપનો મંત્ર છે. ઓકે, વાતો નથી કરવાની પણ તમારે પ્રત્યક્ષ કાર્ય કરવાનું છે, એટલે કે જાતે જ કાર્ય જે છે એ પરફોર્મ કરવાનું છે. જ્ઞાન પ્રાપ્તિની ક્રિયા અને ક્રિયાશીલતા સાથે જોડીને જીવંત અનુભવ આપવામાં આવે છે. જેમ કે જોડણી સુધાર કાર્યક્રમ હોય, કોઈ એક જોડણી લખે ને તમે સુધારો, પ્રયોગ કરાવવામાં આવે ક્લાસમાં, તો આ બધા શેના એક્ઝામ્પલ છે? વર્કશોપના એટલે કે કાર્યશાળાના એક્ઝામ્પલ છે. પછી છે ગોષ્ઠી. તો સરખા સ્તરના લોકો સહજ ચર્ચા કરે તે ગોષ્ઠી. તેમાં ભાગ લેનાર સભ્યો એક મુદ્દાને કેન્દ્રમાં રાખીને ચર્ચા કરે છે. ચર્ચાનો બહુ ભાર કે ગંભીરતા રાખ્યા વગર સમસ્યાનો હલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જો સરખા સ્તરના લોકો જ્યારે સહજ એટલે કે નેચરલી ચર્ચા કરતા હોય તો એને ગોષ્ઠી કહેવાય અને એક જ મુદ્દાને ધ્યાનમાં રાખીને ચર્ચા કરવામાં આવે છે અને બહુ ભાર નથી આપવામાં આવતો, ગંભીરતા પણ નથી રાખવામાં આવતી, પણ સમસ્યાનો હલ કરવામાં આવે છે. જ્યારે આપણે ઓપન ડિબેટમાં જોયું કે એમાં આપણી પાસે કોઈ કન્ક્લુઝન નથી, અહીંયા સમસ્યાનો હલ કેવી રીતે લાવી શકાય એ અંગે પ્રયત્ન કરવામાં આવે છે. પછી છે મધપૂડો, જેને કહેવાય બઝ સેશન. તો વર્ગના તમામ વિદ્યાર્થીઓને પાંચ છ વિદ્યાર્થીઓના જૂથમાં વહેંચી દેવામાં આવે. છ સાત સમૂહમાં વિદ્યાર્થીઓ ગણગણાટ કરતા કોઈ એક મુદ્દા ઉપર આવી ચર્ચા કરે, જૂથમાં જ નિષ્કર્ષ મેળવે. આ મધમાખીઓની જેમ ગણગણાટ થતો હોવાથી એને મધપૂડો પદ્ધતિ કહેવામાં આવે છે. એક મુખ્ય એકમના પાંચ સાત પેટા એકમોની ચર્ચા એક સાથે કરવામાં આવે છે. જો પાંચ છ પાંચ છ ના ગ્રુપ બનાવી દેવામાં આવે, એ ગ્રુપ જ પોતે અંદર અંદર ડિસ્કશન કરે, કન્ક્લુઝન કરે, અને જ્યારે છ સાત વિદ્યાર્થીઓનું એક ગ્રુપ છે એવા તમે પાંચ સાત ગ્રુપ બનાવો છો તો જેમ મધમાખી નો ગણગણાટ થતો હોય એવો થોડો થોડો ક્લાસની અંદર અવાજ થાય, એટલા માટે એને આપણે મધપૂડો પદ્ધતિ એટલે કે બઝ સેશન તરીકે ઓળખવામાં આવે છે. પછી છે સ્વ અધ્યયન કેન્દ્રિત પદ્ધતિઓ. તો આ પ્રકારની પદ્ધતિઓ વિદ્યાર્થી સ્વ અધ્યયન દ્વારા શીખે છે, એ પોતે જ કંઈક શીખશે. તો સૌથી પહેલા છે સ્વાધ્યાય પદ્ધતિ. તો પ્રાચીન સંકલ્પના ગૃહ કાર્ય પૂરતી સીમિત હતી. હવે શિક્ષક દ્વારા તૈયાર કરેલા સ્વાધ્યાય કરતા વિદ્યાર્થી સ્વપ્રયાસથી જ્ઞાન પ્રાપ્તિ કરે છે. સ્વાધ્યાય એ સ્વ અધ્યયનની પ્રવૃત્તિ બની છે. સ્વાધ્યાય વ્યક્તિગત અથવા સમૂહ કે નાના જૂથમાં આપી શકાય, જેમાં શિક્ષકનું માર્ગદર્શન ઓછામાં ઓછું હોય છે. ઓકે, હવે જે પ્રાચીન કાળમાં ગૃહ કાર્ય અપાતું હતું એ પદ્ધતિ હવે થોડી જૂની જૂની બની છે. તો સ્વાધ્યાય જે છે એ સ્વ અધ્યયન છે, તો એમાં અમુક શું કરવામાં આવે છે, નાના જૂથમાં અથવા તો વ્યક્તિગત રીતે તમે ગ્રુપ વર્ક પણ આપી શકો અને ઇન્ડિવિજ્યુઅલ પણ આપી શકો, અને શિક્ષકનું માર્ગદર્શન જે છે એ ઓછામાં ઓછું છે, કારણ કે વિદ્યાર્થી પોતે જ સમજે અને એને કરવાનો પ્રયત્ન કરશે. પછી છે અભ્યાસ પદ્ધતિ, તો આ પદ્ધતિ જે છે સ્વાધ્યાય પદ્ધતિનું વિકસિત સ્વરૂપ છે. સ્વાધ્યાય વિદ્યાર્થી શિક્ષકની ગેરહાજરીમાં જાતે કરે છે, પણ જો વિદ્યાર્થી શિક્ષકની હાજરીમાં સ્વાધ્યાય કરે તો એને નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ કહેવામાં આવે છે. જો શિક્ષક હાજર નથી અને એ કરે છે તો એ સ્વાધ્યાય છે, પણ શિક્ષકની હાજરીમાં એ પોતે સ્વાધ્યાય કરશે તો એને નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ કહેવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ગણિતના ટીચર હોય, ગણિત વિજ્ઞાનના, તો તમને સમ બોર્ડ ઉપર શીખવાડે, પછી શિક્ષક ક્લાસમાં જ હોય પણ તમને એવું કહે કે ચાલો હવે જાતે તમે સોલ્વ કરો, તો એને નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. શિક્ષક વિદ્યાર્થીઓને નિશ્ચિત એકમ આધારિત પ્રશ્નો આપી દે છે. ઓકે, જે તે લેસનને અકોર્ડિંગ એ ક્વેશ્ચન્સ આપી દે છે. વિદ્યાર્થીઓ વર્ગમાં શિક્ષકની ઉપસ્થિતિમાં જાતે પ્રશ્નના જવાબ શોધે છે. ઓકે, પ્રશ્ન એને લખાવી દેવામાં આવે, એ પોતે શોધશે, તો એને આપણે નિરીક્ષિત અભ્યાસ એટલે કે નિરીક્ષણ, નિરીક્ષિત કરો છો તમે, એનું નિરીક્ષણ કરો છો, એનું ઓબ્ઝર્વેશન કરો છો અને એ પોતે જવાબ મેળવવાનો પ્રયત્ન કરે છે. શિક્ષક ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરે છે અને જરૂર પડે ત્યાં માર્ગદર્શન પણ આપે છે. આ પદ્ધતિઓમાં વિદ્યાર્થીઓને સ્વાધ્યાય વ્યક્તિ રીતે આપવામાં વ્યક્તિગત રીતે આપવામાં આવે છે. ઓકે, પોતે ઓબ્ઝર્વેશન કરશે અને જ્યાં શિક્ષકને જરૂરિયાત લાગશે તો ત્યાં એમને ગાઈડલાઈન પણ પ્રોવાઈડ કરશે, એટલે કે માર્ગદર્શન પણ આપશે. પછી છે અભિક્રમિત અધ્યયન. તો તજજ્ઞ શિક્ષકો દ્વારા નિશ્ચિત ફ્રેમમાં પાઠ્ય સામગ્રી તૈયાર કરવામાં આવે છે. સમગ્ર એકમને નાના નાના સોપાનોમાં વહેંચી દેવામાં આવે છે. વિદ્યાર્થી પ્રતિચાર દ્વારા તેનો ક્રમિક અભ્યાસ કરે છે. હવે જે એક્સપર્ટ ફેકલ્ટી છે એ નિશ્ચિત ફ્રેમ એટલે કે ચોક્કસ સિલેબસની પાઠ્ય સામગ્રી તૈયાર કરશે. હવે એક ચેપ્ટર છે તો એને અલગ અલગ નાના નાના સોપાનોમાં વહેંચી દેવામાં આવે અને વિદ્યાર્થી શું કરશે, એનો ક્રમિક અભ્યાસ કરશે. પ્રતિચારના પ્રમાણે વિદ્યાર્થી પોતે શીખે છે. વિદ્યાર્થી સ્વગતિ પ્રમાણે પ્રગતિ કરે છે. વિદ્યાર્થી ભૂલ દ્વારા શીખે છે તે સિદ્ધાંતને પણ સ્વીકારવામાં આવે છે. આપણે અગાઉ પણ જોયેલું કે ઇવાન પાવલોવનો આપણે જે જોયેલો, ઓકે, ક્લાસિકલ કન્ડિ કન્ડિશનિંગનો પ્રયોગ, એમાં પણ એ પોતે સ્વીકારે છે કે વિદ્યાર્થી ભૂલ દ્વારા શીખે છે, રાઈટ? તો એ જે સિદ્ધાંત છે એને પણ અહીંયા સ્વીકારવામાં આવે છે અને વિદ્યાર્થી સ્વગતિ પ્રમાણે એટલે કે પોતાની રીતે ધીરે ધીરે આગળ વધે છે. પછી છે અધ્યાપન પ્રતિમાન એટલે કે મેથડ્સ ઓફ ટીચિંગ. તો અધ્યયન અને અધ્યાપન સિદ્ધાંતોના આધારે જ અધ્યયન થવું જોઈએ. અભિક્રમિત અધ્યયન પણ સ્કિનરના અધ્યયન સિદ્ધાંતનું મોડેલ છે. ઓકે, આ અભિક્રમિત જે અધ્યયન છે એ પણ સ્કિનર, કે જેમણે ઉંદર ઉપર પ્રયોગ કરેલો હતો, તો એ જે છે સ્કિનર, તો સ્કિનરની પેટીમાં ઉંદરને પૂરી દેવામાં આવે છે અને એની ઉપર પ્રયોગ કરે છે સ્કિનર, તો એનો જે પ્રયોગ છે તો એ પણ આને આધારિત મોડેલ છે. કોઈ રૂપરેખા અથવા ઉદ્દેશ્ય અનુસાર વ્યવહારને ઢાળવાની પ્રક્રિયાને પ્રતિમાન કહેવાય છે. તો આ પણ અગત્યનું છે કે કોઈ ચોક્કસ રૂપરેખા છે અને ઉદ્દેશ્ય છે, તો એને અનુસાર આપણે જ્યારે વ્યવહાર કરીએ છીએ તો એને પ્રતિમાન કહેવામાં આવે છે. વિવિધ પ્રકારના શિક્ષણ પ્રતિમાનો અસ્તિત્વમાં આવ્યા છે. હવે આપણે જોઈએ અભિનય કેન્દ્રીય પદ્ધતિઓ.
તો જે પદ્ધતિઓમાં અભિનયનું તત્વ પ્રધાન હોય તો તેવી પદ્ધતિઓનો અહીં સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓને અભિનય ખૂબ ગમે છે એટલા માટે વિદ્યાર્થીઓ માટેની રસપ્રદ પદ્ધતિ છે. ઓકે, અભિનય એટલે કે પોતે એક્ટિંગ કરશે જે વિદ્યાર્થીઓને ગમતું હોય છે. તો સૌપ્રથમ આપણે જોઈએ નાટક એટલે કે ડ્રામા. તો વિવિધ વ્યવસાયવાળા વ્યક્તિ જેવા કે ડૉક્ટર, પોલીસ, સૈનિકનો અભિગમ, અભિનય, ઐતિહાસિક પાત્રો, રાણી લક્ષ્મીબાઈ, શિવાજી મહારાજના જીવન પ્રસંગે કે સમાજને પ્રેરણા સાથે એવા પ્રસંગો ઉપર સમાજને પ્રેરણા મળે એવા પ્રસંગો ઉપર વિદ્યાર્થીઓ નાના સહજ સંવાદોનો ઉપયોગ કરીને ડ્રામા કરે છે. રોલ પ્લે, એકપાત્રીય અભિનય, માઇમ એટલે કે બોલ્યા વગર ફક્ત એક્ટિંગ કરવામાં આવે તો એનો પણ આમાં જ સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓની કથન અને અભિનય કલાનો ખૂબ જ વિકાસ થાય છે. જ્યારે આપણે નાટક કરાવીએ તો વિદ્યાર્થીઓ પોતે ડૉક્ટર, પોલીસ, સૈનિક હોય કે કોઈ ઐતિહાસિક પાત્રો હોય તો એના સાથે એના જીવન પ્રસંગને આવરી લઈને એ પોતે નાટક રજૂ કરે છે, તો સમાજને પણ એમાંથી પ્રેરણા મળે છે, સહજ સંવાદો થાય છે. રોલ પ્લે કરે, એકપાત્રીય અભિનય હોય, માઇમ હોય એટલે ફક્ત ને ફક્ત એક્સપ્રેશન દ્વારા એ કરે, તો જેથી કરીને વિદ્યાર્થીની કથન અને અભિનય કલાનો પણ ખૂબ વિકાસ થાય છે. પછી છે ત્વરિત નાટક. તો એક વિષય પર જાતે સંવાદો રચવા અને તુરંત અભિનય કરવા આ પ્રકારના નાટકોનો ઉપયોગ થાય છે. જાતે જ તમારે ડાયલોગ્સ ફોર્મ કરવાના છે, ઇન્સ્ટન્ટ અને ઇન્સ્ટન્ટ અભિનય એટલે કે એક્ટ કરવાનું છે. દહેજ પ્રથા, શાકભાજીવાળી વગેરે પાત્રોના અભિનય થઈ શકે. વિદ્યાર્થી રસપૂર્ણ શિક્ષણ મેળવે છે. કોઈ શાકભાજીવાળી હોય, તમે કોઈક પોલીસમેન હોય, એવા તમે ઇન્સ્ટન્ટ આપો, શાકભાજી જેમાં ડિસ્કશન થતું હોય, ઓકે, એવા તમે પાત્રો આપો, જેમ કે શાકભાજીવાળી છે અથવા તો કોઈ દુકાનદાર છે, તો એમાં બાળક પોતે શું કરશે? ડાયલોગ ફોર્મ કરશે અને એ પ્રમાણે પરફોર્મન્સ કરશે. પછી છે સંવાદ. તો પાઠમાં આવતા વિવિધ પાત્રોના નાના નાના સંવાદો વિદ્યાર્થી જાતે રચે અથવા વિદ્યાર્થી શિક્ષકની મદદથી સંવાદ રચે અને બોલે. મોટા વિદ્યાર્થીઓ જાતે જ રચે અને બોલી શકે. ઓકે, જે પાઠમાં કન્વર્ઝેશન આવે તો એવું કન્વર્ઝેશન વિદ્યાર્થી પોતે બનાવે અથવા તો એ શિક્ષકની મદદથી બનાવે. પછી છે રૂપક. તો નિર્જીવ બાબતોને સજીવના રૂપે પ્રસ્તુત કરવા એટલે કે રૂપક. તો આ અગત્યનું છે કે જે નિર્જીવ બાબતો છે, નિર્જીવ, નોન લિવિંગ, એને જ્યારે તમે સજીવ એટલે કે લિવિંગ રૂપે પ્રસ્તુત કરો છો તો એને આપણે રૂપક તરીકે ઓળખીએ છીએ. જેમ કે વૃક્ષ, પર્વત, કોઈ એકાદ જિલ્લો બની વિદ્યાર્થીઓ પોતે વિગત કહી શકે. હવે એવું કહે કે હું ફોર એન એક્ઝામ્પલ વલસાડ જિલ્લો છું, તો વલસાડ વિશે માહિતી રજૂ કરશે તો એ જિલ્લો નિર્જીવ છે. પછી વૃક્ષ કોઈક બનશે અને વૃક્ષ વિશે માહિતી રજૂ કરશે, તો એને આપણે રૂપક તરીકે ઓળખીએ. આવી બાબતો કાલ્પનિક હોય છે, પણ નાના બાળકોને આવી બાબતો ગમે છે. આનાથી વિદ્યાર્થીની કલ્પના અને ભાષા શક્તિનો પણ વિકાસ થાય છે. પછી છે મોક કાર્યક્રમો. તો મોક કાર્યક્રમો એટલે કે જેમાં નમૂનારૂપ પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે. ઓકે, ત્યાં તમે વિઝિટ કરી શકો અથવા તો કોઈક એવી જ વસ્તુ જે છે એનું મોડેલ રજૂ કરવામાં આવે.
અસલના જેવી જ મોક પરિસ્થિતિ ઊભી કરવામાં આવે. દાખલા તરીકે અદાલત, પંચાયત, દુકાનદાર વગેરે વિષયો પર મોક કાર્યક્રમો રાખી શકાય. તમે અદાલત એટલે કોર્ટ બનાવી શકો, પંચાયત બનાવી શકો, ઓકે, હોસ્પિટલ બનાવી શકો, પોલીસ સ્ટેશન બનાવી શકો. તો આપણે એ આધારિત જે કાર્યક્રમ છે એ રાખી શકીએ. આવા કાર્યક્રમો, ઇલેક્શન રાખી શકાય. આવા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ખૂબ રસ પડે છે. ભણેલા વિષયોનું દ્રઢીકરણ એટલે કે પુનરાવર્તન પણ એ કરી શકે છે. તો આશા રાખું છું કે આજે જે આપણે મેથડ્સની ચર્ચા કરી, ઓકે, એમાં આપણે જોયું કે બેઝિકલી જે આપણી મેથડ્સ છે એ બે પ્રકારની છે. એક છે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ અને બીજી છે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ. અને સાથે સાથે આ બધી જ જે પદ્ધતિ છે એની આપણે ડિટેલમાં ડિસ્કશન કરી અને એના વિશે માહિતી મેળવી. તો આશા રાખું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવી જ આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.